માતાજી મિત્રો, આજે અમે જઈ રહ્યા છે દેવરાજધામ મોડાસા, જ્યાં ભાદરવી બીજનો મેળો છે અને રામદેવજી મહારાજના મંદિરે નેજા ચડાવવાના છે. અને ખાસ કે SRS Shivam sound અને હરસિદ્ધિ લાઇટિંગ પબ્લિકને બહુ જ મોટી સરપ્રાઈઝ આપવાની છે. તો આખો બ્લોગ જોવા માટે વિડીયોમાં આગળ બન્યા રહો.
અમે અમારું લાઇટિંગનું બધું સામાન ભરીને ફૂલ ટીમ સાથે મોડાસા જવા નીકળી ગયા હતા. ત્યાં જઈને પહેલાં જ હોટલમાં આખી ટીમે દાલ બટીની મજા માણી, કારણ કે ટ્રેલર આવ્યું ન હતું. જમીને બહાર નીકળ્યા ત્યાં સુધી ટ્રેલર અને જનરેટર બંને આવી ગયું હતું. ત્યાર પછી ક્રેનની મદદથી જનરેટરને ટ્રેક્ટરની ટ્રોલીમાંથી ઉઠાઈને ટ્રેલરમાં મૂક્યું. પછી અમે ટ્રેલરમાં મજા માણી બેસીને ત્યાંથી રવાના થયા. ટ્રસવાળા ભાઈએ તેમનું કામ ચાલુ કરી દીધું હતું. સેટઅપ લાગ્યા પહેલાં ટ્રેલરનો લુક તમને બતાવી દઉં. જુઓ મિત્રો, હવે ટ્રસ લગાવવાનું કામ પણ શરૂ થઈ ગયું હતું. આ મોટો ટ્રસ વચ્ચે આવશે, જે પણ રેડી કરી દીધો હતો. જોત જોતા પાછળની મેઇન ફ્રેમ પણ રેડી કરીને મારી દીધી હતી, જેના ઉપર સેટઅપના ટ્રસ વાગશે. ત્યાર પછી અમે જગ્યા ચેન્જ કરી દીધી હતી, કારણ કે આવડો મોટો સેટઅપ મારીને ટ્રેલર નીકળે એમ નહોતું. હવે વચ્ચેના મેઇન સપોર્ટવાળા ટ્રસ લગાવવામાં આવશે. ત્યાર પછી પાછળની સાઈડ કોર રિંગ લગાવી અને તેની આજુબાજુમાં આંખવાળું ટ્રસ લગાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લો હવે ટ્રેલરના સ્ટાર્ટિંગથી એન્ડ સુધીનો ભાગ, જેના ઉપર ફૂલ્લી ટ્રસ વાગી ગયો છે. ફાઇનલી ફ્રેમ ઉપર આપણો મેઇન સેટઅપ પણ વાગી ગયો છે. હવે લાઇટિંગ મારવાનું કામ શરૂ થશે. અમે સાર્પીને ક્લેમ્પ મારીને રેડી રાખી હતી. ટીમે સાર્પી મારવાનું કામ પણ ચાલુ કરી દીધું હતું અને બંને બાજુથી કામ ચાલુ કર્યું હતું. આજુબાજુની આંખ ઉપર સાર્પી વાગી ગઈ હતી. પબ્લિકને આપવાની હતી સરપ્રાઈઝ, પણ વરસાદે જ આપણને બહુ મોટી સરપ્રાઈઝ આપી દીધી હતી. ત્યાર પછી ચાલુ વરસાદે ડીજે સેટઅપ પણ લગાવવાનું શરૂ કરી દીધું હતું. આ છે બડી અમ્મા. આ વાગે ને ત્યારે આખી સિસ્ટમ હલાવી દે છે અને કાનની તો ફજેતી જ થઈ જાય છે. ફાઇનલી આટલી બધી મહેનત પછી સેટઅપને ફૂલ આપીને પબ્લિક એડ કરી દીધો હતો. અને જોઈ લો, આપણા દેવુભાઈ ફૂલ મસ્તીના મૂડમાં છે. ફાઇનલી મિત્રો, ટે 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 ટે. તો ફાઇનલી આપણે સાઉન્ડ ટેસ્ટ કરી લઈએ. મિત્રો, હવે આપણે લાઇટિંગ ટેસ્ટ પણ કરી લઈએ. અરે ભાઈ સાહેબ, પબ્લિક તો જોવા ભેગી થઈ ગઈ છે. હવે અહીંથી ટ્રેલર કાઢીને જ્યાં રોડ શો ચાલુ થવાનો છે તે જગ્યા ઉપર જવા નીકળી ગયા હતા. અને SRS Shivam sound અને હરસિદ્ધિ લાઇટિંગના ચાહક મિત્રો એટલા બધા ખુશ થઈ ગયા હતા સરપ્રાઈઝ જોઈને. હવે આપણે નેજા ચઢાવવાનો કાર્યક્રમ શરૂ થઈ ગયો હતો અને પબ્લિક તો જોવો, બાપરે, એસઆરએસના દીવાનોએ મોડાસા હલાવી નાખ્યું હતું. ઓપરેટિંગના કિંગ એવા DJ Dharmesh in the mix સાથે ખૂબ જ ડિસ્કો સાથે એન્જોય કર્યું હતું અને આ રોડ શો સક્સેસફુલી પતાયો હતો.
બોલો રામદેવજી મહારાજ કી.
તો મિત્રો, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો અને આવા બીજા નવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.